આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર નજીકમાં આવેલા મરઘમાળ ગામે સ્મશાન ભૂમિના નવા મકાનનું ખાતમુહૂર્ત કરાયું. ચોમાસા દરમિયાન અંતિમ વિધિ માટે પડતી મુશ્કેલી દૂર કરવા માટે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ધરમપુર તાલુકાના મરઘમાળ ગામે સ્મશાન ભૂમિના નવા મકાનનું ખાતમુહૂર્ત સ્થાનિક અગ્રણીઓ અને સરપંચની હાજરીમાં કરવામાં આવ્યું હતું. નવું મકાન બનશે તો ગામના લોકોને તેનો લાભ મળશે. આજરોજ મરઘમાળ ખાતે સ્મશાન ભૂમિના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પંદરમાં નાણાં પંચ અંતર્ગત પાંચ લાખની ગ્રાન્ટમાંથી આ નવું મકાન બનાવવામાં આવશે. આજના કાર્યક્રમમાં સરપંચ રજનીકાંત પટેલ, ઉપસરપંચ રાજેશભાઈ, સભ્યો ગણેશભાઈ, ગિરીશભાઈ તથા મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવું મકાન બનવાને કારણે ગામને ગામના લોકોને તેનો લાભ થશે, સાથે જ આસપાસના ગામના લોકો જેઓ પણ અંતિમ વિધિ માટે સ્મશાન સુધી આવે છે તેઓને પણ ચોમાસા દરમિયાન પડતી તકલીફમાંથી અને મુશ્કેલીમાંથી છુટકારો મળશે.